તો હવે સમાચારોમાં આ તરફ આગળ આપણે વાત કરીએ તો નેપાળમાં ચાલી રહેલા ઉથલપથલ તોફાનમાં ભાવનગર જિલ્લાના નારી ગામના 40થી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા હોવાની માહિતી સામે આવી છે. નારી ગામથી શ્રદ્ધાળુઓ ધાર્મિક પ્રવાસે નેપાળ ગયા હતા, પરંતુ હાલ તોફાન અને અશાંતિને કારણે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ ઘટના અંગે સ્થાનિક કોર્પોરેટર ઉપેન્દ્રસિંહને જાણ થતાં તેમણે તરત જ પરિસ્થિતિની વિગતવાર માહિતી મેળવી હતી અને બાદમાં તેમણે આ મામલે સ્થાનિક ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને માહિતગાર કર્યા હતા. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ફસાયેલા તમામ લોકોને ફોન પર સંપર્ક કરી અને તેમને હાલ સુરક્ષિત જગ્યાએ રહેવા માટે જણાવ્યું છે. સાથે જ જણાવી દઈએ કે પરિસ્થિતિની જાણ મુખ્યમંત્રી અને ભારત સરકારને પણ કરાઈ છે. વાઘાણીએ આશ્વાસન આપ્યું છે કે ભારત સરકારના સહયોગથી તાત્કાલિક પગલાં લઈને તમામ શ્રદ્ધાળુઓને આ આપત્તિમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવશે. તો હાલ જણાવી દઈએ કે નેપાળમાં હમણાં જે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, દરેક જગ્યા પર જે આગ ચપવાની ઘટનાઓ બની રહી છે અને હિંસક જે આ જે સમગ્ર વિરોધ પ્રદર્શન હતો તે હિંસક બની ગયો અને એના પછી જે રીતે અત્યારે જોઈ શકાય છે કે નેપાળમાં જે સત્તા પલટની અત્યારે જે ઘટનાઓ થઈ રહી છે કે એક પછી એક, સૌથી પહેલા મંત્રી લોકોએ રાજીનામું આપવાનું ચાલુ કર્યું અને ગઈકાલની આપણે વાત કરીએ તો ગઈકાલે નેપાળના પ્રધાનમંત્રી પણ એમને રાજીનામું આપી દીધું છે. અને જે હિસાબે આ સમગ્ર હિંસક પ્રવૃત્તિઓ થઈ રહી છે એના વચ્ચે જે આપણા ભારતના જે નાગરિકો ત્યાં ગયા હતા, આપણા ગુજરાતના જે શ્રદ્ધાળુઓ છે તે લોકો ત્યાં નેપાળમાં હતા અને એ લોકો એ તોફાનમાં ફસાયા છે. અને એને લઈને જણાવી દઈએ કે યાત્રાળુઓને આજે